દર્શક મિત્રો, સ્વાગત છે તમારા આપણા પાર્ટ ટુમાં. હું રાશિ સૈયદ. આજે આપણે પાર્ટ ટુ શરૂ કરવા જઈ રહ્યા છીએ ને પાર્ટ ટુમાં આપણે આજે વાત કરવાના છીએ આમુખ. આમુખ શું છે? આમુખ બંધારણનું પ્રારંભિક હાર્દરૂપ અને વિશિષ્ટ સ્થાન ધરાવતું તત્વ છે. બંધારણની શરૂઆત આમુખથી થાય છે અને આમુખમાં દર્શાવેલા શબ્દો પરથી આમુખ બંધારણનું આત્મા હોવાનું પ્રતીત થાય છે. તો તમને પૂછાય કે બંધારણનું આત્મા કોને કહેવામાં આવે છે? તો બંધારણનું આત્મા આમુખને કહેવામાં આવે છે. હવે આમુખ બંધારણની શરૂઆતમાં તો છે, પરંતુ આમુખ બંધારણ બની ગયા પછી તૈયાર કરવામાં આવ્યું હતું અને જ્યારે બંધારણ બની ગયા પછી આમુખ તૈયાર થયું ત્યારબાદ આમુખને બંધારણની પ્રથમ, એટલે બંધારણ તમે જ્યારે આપણું બંધારણ જે લખેલું છે એ જ્યારે પુસ્તક જ્યારે તમે જ્યારે ઓપન કરો અથવા એ પુસ્તકને ખોલો ત્યારે તમને સૌ પ્રથમ જો કોઈ વસ્તુ દેખાતી હોય પહેલાં પેજ પર, તો તે છે આપણું આમુખ. તો આમુખને બંધારણનો આત્મા કહેવામાં આવ્યો છે. જેમ કે આપણને પ્રશ્ન થયો હતો કે આમુખ શું છે? તો આમુખ આમુખના શબ્દ છે, અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતાંત્રિક પ્રજાસત્તાક તરીકે સ્થાપિત કરવાનું તથા તેના સર્વ નાગરિકોને સામાજિક, આર્થિક, રાજકીય, વિચાર, અભિવ્યક્ત, માન્યતા, ધર્મ, ઉપાસનાની દરજ્જા તથા તકની પ્રાપ્ત થાય તેમ કરવાનું અને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા, અખંડતા સુદૃઢ કરે એવી બંધુકતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને અમારી સંવિધાન સભામાં છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ માગસર સુદ સાત વિક્રમ સંવત બે હજાર છના રોજ આથી આ સંવિધાન અપનાવી તેને અધિનિયમિત કરી અમને પોતાની જાતને અર્પિત કરીએ છીએ. આ આપણા આમુખના શબ્દો હતા અને આમુખ એ તમને તારીખ જે આપી છે એના પરથી આપણને ખબર પડે કે જ્યારે બંધારણ તૈયાર થઈ ગયું એ તારીખ હતી છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ. તો એ જ દિવસે આપણું આમુખ તૈયાર કરવામાં આવ્યું અને એને બંધારણની શરૂઆતમાં મૂકવામાં આવ્યું. આ જે શબ્દો હતા, તમે જે બધા શબ્દો જોયા, જેમ કે સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતંત્રાત્મક, પ્રજાસત્તાક, આ બધા શબ્દોનો વિસ્તારપૂર્વક અભ્યાસ આપણે આગળના વિડીયોમાં કરીશું. ઓગણીસો છોતેરના બેતાલીસમા બંધારણ સુધારાથી આમુખમાં સાર્વભૌમ પછી સમાજવાદી, બિનસાંપ્રદાયિક શબ્દો ઉમેરવામાં આવ્યા. એટલે યાદ રાખજો કે બેતાલીસમા બંધારણ સુધારો ઓગણીસો છોતેરથી આપણા બંધારણમાં ત્રણ શબ્દો ઉમેરવામાં આવ્યા. તે ત્રણ શબ્દો કયા કયા હતા? તો એક તો હતો સાર્વભૌમ, બીજો હતો સમાજવાદી અને ત્રીજો હતો બિનસાંપ્રદાયિક. તેમજ આપણા રાષ્ટ્રની એકતા અને રાષ્ટ્રની અખંડિતતાનો પણ સમાવેશ કરવામાં આવ્યો. આમુખ બંધારણમાં મૂળભૂત હેતુઓ, ધ્યેયો, આદર્શો તેમજ સિદ્ધાંતોને વાચા આપે છે. આમુખ બંધારણના ઉદ્દેશો થકી ભારતમાં કલ્યાણ રાજ સ્થાપવાની તથા ઉચ્ચ ભાવનાઓને આદર્શોને સિદ્ધ કરવાની ઈચ્છે છે એવું સ્પષ્ટ કરે છે. આમ આમુખ બંધારણના ઘડીવા ઘડવૈયાઓનો માનસનો પરિચય આપે છે. આપણને તમે એક સિમ્પલ વાત છે કે તમારે આખું બંધારણ વાંચવું હોય, આખું બંધારણ સમજવું હોય તો એ તમે આમુખ વાંચ્યા પરથી જ તમને ખબર પડી જશે, કારણ કે આખા બંધારણનો ક્ષાર એ આમુખમાં આપેલો છે. હવે આમુખનું મહત્ત્વ શું છે? તો આમુખને બંધારણનો આત્મા કયો છે અને તે રીતે તેનું મહત્ત્વ સવિશેષ થઈ જાય છે. કોઈપણ કાયદાના ઘડતરમાં તથા તેને પૂરી રીતે સમજવા કે અર્થઘટનમાં આપણને આમુખ માર્ગદર્શન આપે છે. કાયદાના હેતુ તથા તેના આદર્શોને કાયદો ઘડવા પાછળ સંસદની નીતિ શું છે તે જાણવામાં આમુખ મદદરૂપ થાય છે. કયા પ્રકારની મુશ્કેલીઓમાં નિવારણ અર્થે કાયદો ઘડવામાં આવે છે ને નિર્દોષોને આપણને આમુખની સ્પષ્ટ થાય એમ આમુખ બંધારણનો અર્ક છે. કાયદાની કોઈ કલમ કે વિગતોમાં કોઈ અસ્પષ્ટતા કે વિવાદિત વિવાદિત કોઈ કોઈ મતલબ કે કોઈ પણ કાયદો ઘડવામાં જો કોઈ વિવાદ ઊભો થાય તો પણ આપણે આમુખ જે છે આપણે મદદરૂપ થાય છે. અને કાયદાઓનો હેતુ સ્પષ્ટ થતો ન હોય ત્યારે આમુખના કાયદાની કલમને કલમને સમજવા માટે તેનું અર્થઘટન કરવામાં મદદરૂપ થાય છે. આમ આમુખ બંધારણની જોગવાઈઓને સમજવામાં હોકાયંત્રની ગરજ સારે છે. તમને હોકાયંત્ર તમને ખબર છે, હોકાયંત્ર આપણને શું છે કે આપણને જ્યારે કોઈ દિશા કોઈ દિશામાં જતા હોય ને આપણને ખબર ન પડે કે આપણે કઈ બાજુ જવું, તો હોકાયંત્ર આપણને દિશા બતાવે છે કે ભાઈ આ બાજુ આ દિશા આવે છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ દિશા બતાવે. એમ જ્યારે પણ તમે કોઈ પણ કાયદો ઘડો અને એ કાયદા ઘડવામાં તમને ક્યાંય મુશ્કેલી આવે તો એ મુશ્કેલી નિવારણ માટે આમુખનો ઉપયોગ લેવામાં આવે છે. હવે આમુખ રાષ્ટ્રની એકતા, અખંડિતતા અને નાગરિક વચ્ચેની બંધુત્વની ઉમદા ભાવનાઓ અને આદર્શોનો પડઘો છે. આમુખને ઉચ્ચ આદર્શો તથા ધ્યેયોનું પરિબળ કર્યું છે. હવે આમુખ જે છે આપણા દેશની રાષ્ટ્રીય એકતા, આપણો દેશ એક બનીને રહેવું જોઈએ, આપણા દેશની અખંડિતતા એટલે આપણા દેશના કોઈ ભાગલા ન પડી શકે એ આપણને સમજાવવામાં મદદરૂપ કરે છે. હવે આમુખના આધારસ્તંભોની વાત કરીએ તો ભારતીય બંધારણના આમુખમાં વ્યક્ત થયેલા આધારરૂપ શબ્દો જેવા કે અમે ભારતના લોકો, સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકશાહી, પ્રજાસત્તાક, બંધુતા, ન્યાય, સમાનતા, સ્વતંત્રતા, રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા વગેરે જેવા શબ્દો છે. જે પૈકી મુખ્યત્વે નીચે દર્શાવેલા ત્રણ આધારસ્તંભો પૈકી આપણે તેનો વિગતવાર અભ્યાસ કરીશું. જેમાં પહેલાંમાં આપણે વાત કરી છે કે લોકશાહી. તો ભારતના બંધારણમાં ભારતના લોકોને આખરી સાર્વભૌમ સત્તા આપવામાં આવી છે.
કોઈ એક વ્યક્તિ કે વર્ગનું શાસન નથી, પરંતુ સત્તાની અંતિમ બાગડોર લોકોના હસ્તક છે. તમને ખબર છે કે આપણો દેશ જ્યારે આઝાદ નહોતું થયું એ પહેલાં આપણા દેશમાં રજવાડા હતા અને અંગ્રેજો આવ્યા પહેલાં પણ અહીંયા રાજાઓનું શાસન હતું. તો રાજાઓનું શાસન હતું તો દેશમાં કેવું હતું કે ભાઈ રાજા જે જે વિસ્તારમાં જે રાજા હોય એ રાજા પછી એનો પુત્ર અથવા એના સંબંધી કોઈ પણ હતા જે ત્યાં રહેતા હતા, બરાબર. હવે એમને શું થયું હતું કે એ રાજાના લીધે એમને શું થતું કે એમના પેઢી દર પેઢી આ વસ્તુ ચાલતી હતી. હવે આપણે જે આ વસ્તુ છે લોકશાહી, એનો વિસ્તૃત અભ્યાસ આપણે આગળના વિડીયોમાં કરીશું. Thank you.